રમાને હવે પેટ્રોલ કે ડીઝલના ભાવ વધારાની કોઈ ચિંતા નથી. બસ કાર ચાર્જ કરો અને નીકળી જાઓ. હા, રમા ઇલેક્ટ્રિક કાર ખરીદવાની તૈયારી કરી રહી છે. ઇલેક્ટ્રિક કાર ચલાવવાનો ખર્ચ માત્ર 1થી 1.5 રૂપિયા પ્રતિ કિલોમીટર છે, જે ડીઝલ અને પેટ્રોલ કારના પ્રતિ કિલોમીટર રૂપિયા 5થી 9 કરતાં ઘણો ઓછો છે. તેથી જ તો દેશમાં ઇલેક્ટ્રિક વાહનો એટલે કે EVનું વેચાણ ઝડપથી વધી રહ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના જણાવ્યા મુજબ 2023ના પ્રથમ 9 મહિનામાં દેશમાં EV વેચાણની સંખ્યા 10 લાખને પાર કરી ગઈ છે. ગયા વર્ષે આટલું વેચાણ કરવામાં આખું વર્ષ ગયું હતું. વર્ષ 2023માં વાહનોની કુલ વેચાણ સંખ્યામાં EVનો હિસ્સો 6.4% હતો. રમા સમજી ગઈ છે કે ઇલેક્ટ્રિક કાર ખરીદવી એ ફાયદાનો સોદો છે, પરંતુ EV માટે કેવા પ્રકારનું વીમા કવર મેળવવું, સામાન્ય કારની સરખામણીમાં આ વીમો કેટલો અલગ છે તે અંગે તે મૂંઝવણમાં છે. તો રમાએ EV માટે કેવો વીમો લેવો જોઈએ, ચાલો સમજીએ. પેટ્રોલ, ડીઝલ વાહનો અને EVના વીમા કવચ વચ્ચે ઘણી સામ્યતાઓ છે. બજાજ જનરલ ઇન્સ્યોરન્સના મોટર ડિસ્ટ્રીબ્યુશનના હેડ સુભાશિષ મજુમદાર કહે છે કે સામાન્ય અને EV એમ બંને વાહનો ચલાવવા માટે થર્ડ પાર્ટી insurance કવર હોવું જરૂરી છે. જો તમે EV ખરીદતા હો તો તેના માટે વ્યાપક વીમા કવચ લેવું જોઈએ. તેમાં થર્ડ પાર્ટીની સાથે ઓન ડેમેજ કવર પણ લેવું જોઈએ. EV સામાન્ય વાહનો કરતાં વધુ મોંઘા હોય છે. EVની કિંમતમાં એકલી બેટરીની જ કિંમત 50% કરતાં વધુ હોય છે. તેથી વીમો લેતી વખતે વધુ સાવધાન રહેવું જોઈએ. મૂળ વીમા પોલિસીમાં કેટલાક રાઇડર્સ ઉમેરીને EVની સુરક્ષા વધારી શકાય છે. EVની કિંમતના 60% સુધી હિસ્સો બેટરીનો હોય છે. પૂર કે ભારે વરસાદ દરમિયાન બેટરીને નુકસાન થવાની સંભાવના સૌથી વધુ હોય છે. એકવાર બેટરીમાં મોટી ખામી સર્જાય છે પછી તેના રિપેર થવાની શક્યતા ઘણી ઓછી હોય છે. નવી બેટરી ખરીદવા માટે લાખો રૂપિયા ખર્ચવા પડે છે. ક્યારેક આ ખર્ચ લગભગ નવું વાહન ખરીદવા બરાબર થઈ જાય છે. તેથી બેટરીને સુરક્ષિત રાખવા માટે પૂરતું વીમા કવર હોવું જોઈએ. ઘણી મોટર વીમા કંપનીઓ બેટરી પ્રોટેક્શન રાઇડર ઓફર કરી રહી છે અને આ રાઇડરનો EV માટે વીમા પોલિસીમાં સમાવેશ કરવો આવશ્યક છે. જેમ જેમ તમારું વાહન જૂનું થાય તેમ તેમ તેની કિંમત પણ ઘટતી જાય છે અને ડેપ્રિશિએશન વેલ્યુ કહેવામાં આવે છે. જો કે તે હજુ સ્પષ્ટ નથી કે EVમાં ડેપ્રિશિએશન વેલ્યુ કેટલી ઘટશે, પરંતુ સામાન્ય વાહનોની કિંમત દર વર્ષે 10% ઘટે છે. તમે ઇન્શ્યોર્ડ ડિક્લેર્ડ વેલ્યુ એટલે કે IDV rider લઈને તમારા વાહનનું વીમા કવર વધારી શકો છો. EV માટે રિટર્ન ટુ ઇન્વોઇસ રાઇડર એ એક સારો વિકલ્પ છે. જો તમારું વાહન સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થયું હોય કે ખોવાઈ ગયું હોય તો વીમા કંપની તમને નવા વાહનની કિંમત ચૂકવશે.
દેશમાં અત્યારે EVનો ટ્રેન્ડ ખૂબ લોકપ્રિય નથી, તેથી EV મિકેનિકોની સંખ્યા મર્યાદિત છે. જો તમારું EV મુસાફરી દરમિયાન બગડે અથવા બેટરી ડિસ્ચાર્જ થઈ જાય તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આ માટે વીમા કંપનીઓ રોડ સાઇડ અસિસ્ટન્સના નામે એડ ઓન કવર પ્રદાન કરી રહી છે. કોઈ પણ મોટી સમસ્યાથી બચવા માટે તમે આ રાઇડરને તમારી પોલિસીમાં સામેલ કરી શકો છો. કેટલીક વીમા કંપનીઓ તેમની મૂળ પોલિસીમાં જ આવા તમામ મોટા એડ-ઓન્સ ઓફર કરે છે અને આ પોલિસી અલગ રાઇડર્સ લેવા કરતાં સસ્તી હોઈ શકે છે. સામાન્ય રીતે EVમાં બેટરીની વોરંટી 3 વર્ષની હોય છે. કેટલીક ઓટો કંપનીઓ 2 વર્ષની એક્સટેન્ડેડ વોરંટી ઓફર કરે છે. જોકે આ માટે કેટલાક વધારાના પૈસા ચૂકવવા પડશે. ઉપરાંત કેટલાક લોકો પોતાના ઘરે ચાર્જિંગ સ્ટેશન ઊભું કરી દે છે. EV માટે વીમો લેતી વખતે બેટરી ચાર્જિંગ સંબંધિત એસેસરીઝને પણ આવરી લેવી જોઈએ. ઇલેક્ટ્રિક કાર ખરીદતી વખતે રમાએ ચોક્કસપણે આવા ફીચર્સ પર ધ્યાન આપવું જોઈએ.